અકસ્માત ઘટાડવા ટ્રાફિક સલામતી સપ્તાહની જગ્યાએ તા દશાંશ એક પાંચ ફેબ્રુઆરી સુધી સલામતી માસની ઉજવણી થશે. વિવિધ સંસ્થાઓ સાથે મળી અલગ અલગ સ્પર્ધા, કાર્યક્રમ યોજાશે. જેમાં ટ્રાફિક જાગૃતિ વધારવાનો ઉદ્દેશ છે. આ તકે અધિક પોલીસ કમિશનર વિધિ ચૌધરી, ડીસીપી ઝોન એક રાજનસિંહ પરમાર, ડીએસપી ઝોન બે સુધીર દેસાઈ, ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ, એસીપી ટ્રાફિક જે. બી. ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સીપી રાજુ ભાર્ગવે જણાવ્યું હતું કે, આજથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ટ્રાફિક સલામતી મહિનાની શરૂઆત થઈ છે. જેના અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. આ રેલી થકી માસ દરમિયાન ચાલનાર કાર્યક્રમોની શરૂઆત કરી છે. આ એક માસ દરમિયાન રાજકોટની વિભિન્ન સંસ્થાઓ સાથે મળી પોલીસ વિવિધ કાર્યક્રમો યોજશે. રેસકોર્ષ ખાતે રામકથાનું આયોજન છે, તેમાં પણ ટ્રાફિકનો સ્ટોલ મુકાશે. સ્કૂલ કોલેજોમાં જુદી જુદી સ્પર્ધાઓ યોજાશે. શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર કાર્યક્રમો યોજાશે. માસ દરમિયાન ટ્રાફિક સલામતીના જેટલા વિષયો છે તેનાથી લોકોને જાગૃત કરવામાં આવશે. આ કાર્યક્રમનો ધ્યેય છે કે લોકો રોડ પર સલામત રહે, રોડ અકસ્માતની સંખ્યા ઘટે, લોકો નિયમોનું પાલન કરતા થાય. માસ દરમિયાન સતત ટ્રાફિકની ડ્રાઈવો યોજાશે. ઉપરાંત રાજકોટ મનપા સાથે સંકલન સાંધી રોડ એન્જિનિયરિંગની જે જે બાબતો છે તે પણ હાથ ઉપર લેવાશે. આમ શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવી શકાય તે માટે કાર્યવાહી થશે. વિવિધ સંસ્થાઓ સાથે મળી અલગ અલગ સ્પર્ધા, કાર્યક્રમ યોજાશે. ટ્રાફિક જાગૃતિ વધારવાનો ઉદ્દેશ.
ટ્રાફિક સલામતી માસની આજથી ઉજવણી, શું સંદેશો આપશો?
આજરોજ આજરોજ એક માસ જેટલું તારીખ પંદર બે બે હજાર ચોવીસ સુધીના ટ્રાફિક સલામતી મંથ આજે શરૂ થયા છે, જેના અંતર્ગત બાઇક રેલીથી અમે આજ આ કાર્યક્રમનો શરૂઆત કરી છે. આ એક માસ દરમિયાન રાજકોટના વિભિન્ન સંસ્થાઓ જેમ કે યંગ ઇન્ડિયન છે અને બીજા અન્ય સંસ્થાઓ સાથે વિભિન્ન વિભિન્ન કાર્યક્રમો યોજવામાં આવશે. સત્તરથી ચોવીસ તારીખે જે રેસકોર્સ ખાતે રામકથાનું આયોજન છે એના અંદર પણ ટ્રાફિકની સ્ટોલો મૂકવામાં આવશે. સ્કૂલોમાં, કોલેજોમાં વિભિન્ન વિભિન્ન કોમ્પિટિશન તથા રાજકોટ શહેરના અલગ અલગ જગ્યાઓ ઉપર વિભિન્ન વિભિન્ન કાર્યક્રમો યોજવાનું આ ટ્રાફિક પોલીસની એના કાર્યક્રમ યોજવામાં આવશે. આ આ માસ દરમિયાન કોશિશ કરવામાં આવશે કે ટ્રાફિકના જે જેટલી સલામતીના વિષય છે બધાને લોકોને જાગૃત કરીએ અને ધ્યેય એ છે કે લોગ રોડ પર સલામત રહે, આપના જે રોડના અકસ્માત છે એ ઓછા થાય અને લોકો ટ્રાફિકના નિયમો પાલન કરતા થાય.
સાહેબ, એક માસ પછીનો જે આ અમલવારી છે તે કેવી રીતે રહેશે?
આ ટ્રાફિકની ડ્રાઈવ છે એ સતત ડ્રાઈવ રહેવાની છે, કારણ કે એ માત્ર એક માસનો જે કાર્યક્રમ છે એ એક જાગૃતિ માટે કાર્યક્રમ છે. એ પછીના જે કાર્યક્રમો છે એ એન્ફોર્સમેન્ટના માટે છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે વિભિન્ન વિભિન્ન જગ્યાઓ ઉપર જે રોડ એન્જિનિયરિંગની બાબતો છે એ પણ હાથ ઉપર લેવાના છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે આવતા માસોમાં જે રાજકોટ ટ્રાફિકની સમસ્યાઓ છે એના અંદર કંઈ આપણે ઉકેલ લઈ શકાય.